નમસ્કાર ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હું આજે લઈને આવી છું તમારા માટે સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત શિક્ષકોની ભરતી બહાર પડી છે મિત્રો. તો જલ્દી જલ્દી તમે ફોર્મ ભરી લેજો મિત્રો, કેમ કે 12 તારીખ સુધી જ તમારે ફોર્મ ભરવાનું છે મિત્રો. અને જે પણ મારી ચેનલમાં મિત્રો નવા છે તે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશે. તો ફ્રેન્ડ્સ, આજે હું આખો વિડીયો જોવાનું ચૂકશો નહીં. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ આજનો વિડીયો. સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા અંતર્ગત ગુજરાતની રાજ્યની અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયક યોજના માટે શાળામાં 11 માસના કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિકની જગ્યા કરાર બાબતે ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરવામાં આવી છે મિત્રો. જ્ઞાન સહાયક 21,000 પગાર છે. ઉંમર તમારી વર્ષ 40 વર્ષ સુધી હોવી જોઈએ. પછી છે અંતર્ગત અનુદાનિત પ્રાથમિક શાળામાં જ્ઞાન સહાયક માટે 11 માસ આધારિત ભરતી છે. લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ઓનલાઈન અરજીની છેલ્લી તારીખ જોઈએ તો તમે આ વેબસાઇટ પર જાશો, HTTP pre જ્ઞાન સહાયક SSA Gujarat dot organiser website પર જઈને કરવાની રહેશે. અરજી કરતાં પહેલાં વેબસાઇટ પર મૂકેલ ઉપરોક્ત જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, નિમણૂકનો પ્રકાર, મહેનતાણા અંગેની સૂચનાઓ, માર્ગદર્શિકાઓ પહેલાં વાંચી લેવી. આ અરજીઓ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ રૂબરૂ અથવા ટપાલ કે કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તદુપરાંત આવી મોકલેલ અરજીઓ માન્ય ગણાશે નહીં. એટલે તમારે મિત્રો ઓનલાઈન જ અરજી કરવાની છે મિત્રો. ઓનલાઈન તમે અરજી કરશો એટલે તમારું ત્યાં પહોંચી જશે અને ઉમેદવારોને પ્રમાણપત્રોની ખરાઈ માટે જ્યારે બોલાવવામાં આવે ત્યારે તેમની પ્રિન્ટ સાથે એક એક ઝેરોક્સ, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને બધું તમારે હાજર રાખવાનું રહેશે. તો ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે 5/12/2024થી ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 12/12/2024 ગુરુવાર સુધી મિત્રો છે. આજે કયો વાર છે? સોમવાર છે મિત્રો, મંગળવાર છે, આજે 2 દિવસ છે મિત્રો. તો તમે જેને પણ ફોર્મ ભર્યું નથી તે ભરી લેશે મિત્રો. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends.